નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાટડી ન્યૂ છોટાઉદેપુરના એકમાત્ર ટોલોમાઇટ ઉદ્યોગમાં રોજનું સાહીઠ લાખનું નુકસાન થઈ રહ્યું છે પથ્થરની ખાણો બંધ થતાં કારખાના બંધ કરવાનો વારો આવ્યો છે કાચો માલ ખૂટી જતા પ્રોડક્શન અટકી ગયું છે છોટાઉદેપુર પંથકમાં એકસો ને દસ જેટલા ડોલોમાઇટ પથ્થરનો પાવડર બનાવવાના કારખાના છે આ કારખાનાઓને છોટાઉદેપુરમાં આવેલી બત્રીસ જેટલી પથ્થરની ખાણો કાચો માલ પૂરો પાડ્યા છે પરંતુ આ ખાણો એન્વાયરમેન્ટ ઇસી સર્ટી રદ થવાને કારણે ખાણ માલિકોએ બંધ કરવાની ફરજ પડી છે જેના કારણે પથ્થર પીસવાના એકસો દસ જેટલા કારખાના પર કાચો માલ જઈ શકતો નથી જેથી દેશના ગુજરાત મહારાષ્ટ્ર કર્ણાટક આંધ્રપ્રદેશ રાજ્યમાં સપ્લાય થતો ડોલોમાઇટ પાવડરનું પ્રોડક્શન અટકી ગયું છે અને મિલ માલિકોને રોજના સાહીઠ લાખનું નુકસાન થઈ રહ્યું છે જેથી આવનારા ટૂંક સમયમાં આ કારખાના પણ બંધ કરવા પડે તેવી નોબત આવી છે અને દોઢ બે કરોડના રોકાણકારો માટે આવનારા સમયમાં આર્થિક કટોકટીનું સર્જન થશે ઉલ્લેખનીય છે કે રોજગારીના અભાવ વચ્ચે છોટાઉદેપુર વિસ્તારના સો કિલોમીટર એરિયાની અંદર ડોલોમાઇટ પથ્થરનો ઉદ્યોગ એક માત્ર રોજગારીનું માધ્યમ છે એકસો જેટલા પથ્થરના કારખાનાઓમાં અને બત્રીસ જેટલી ખાણોમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ત્રીસ જેટલા કર્મચારીઓ જોડાયેલા છે ને પોતાની આજીવિકા મેળવે છે રોજના પરંતુ ખાણ માળીકો દ્વારા ખાણ બંધ કરી દેવામાં આવતા કાચા માલનું પ્રોડક્શન અટકી ગયું છે અને કારખાનાઓમાં માલ પહોંચતો નથી જેથી ડોલોમાઇટ પાવડર પર રાજ્યમાં માલની ડિમાન્ડ હોવા છતાં મોકલી શકાતો નથી છોટા ઉદેપુરની ત્રણસો જેટલી ટ્રકના પેડા પણ થંભી ગયા છે કાચો માલ આવતો સપ્લાય બંધ થઈ છે જેના કારણે છોટા છોટાદોપુરની ડોલમાઈ ફેક્ટરીઓમાં માલ ન આવવાથી ઉદયપુરથી જે માલ સપ્લાય થતો હતો ગુજરાત મહારાષ્ટ્ર કર્ણાટક આંધ્ર અને પર રાજ્યમાં તે બંધ થવાની કટોકટી આવી છે હવે આ જો માઇન્સો ચાલુ ન થાય તો આવતો સમય ડોનોમાઇટ કારખાના અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગોને બહુ મોટી અસર પડે એવી છે કે ટ્રાન્સપોર્ટ સાથે સંકળાયેલા મજદૂરો અને ટ્રાન્સપોર્ટ યુનિયનના દરેક કાર મેમ્બરો અને ગાડીઓવાળા ટ્રકોવાળા સાથે કુલ પાંચસોથી છસો વ્યક્તિઓને આ મોટી અસર પડે છે તેથી અમારું એટલું જ કહેવું સરકારને કે ટૂંક સમયમાં આ એસીનું શરટીનું કંઈ પણ એનું કારણ લાવી અને એનું નિરાકરણ લાવી અને આનું એક રસ્તો નીકાળીને માણસો ચાલુ થાય અને છોટા ઉપરના કારખાના ફરી ધમધમતા થાય એવી અમારી માગણી છે અને જો આવું આવું ચાલશે તો આગળ સમય બહુ કટોકટીનો આવશે તેથી આ એસીના સર્ટીનું કંઈ પણ નિરાકરણ લાવી અને માઇન્સ ચાલુ થાય એવી અમારી માંગણી છે કાલુભાઈ કરવી છોટાઉદેપુર ટ્રાન્સપોર્ટ યુનિયન પ્રેસિડેન્ટ છોટાઉદેપુરમાં ડોલોમાઇટ ઉદ્યોગ લગભગ મારા જન્મ પહેલાંથી ચાલુ છે સિત્તેર વર્ષ ઓછામાં ઓછા થઈ ગયા છે અને આજી કઈ જે સરકારશ્રીના કંઈ નિયમો આવેલા છે એમાં એન્વાયરમેન્ટ સર્ટિફિકેટની જે જરૂર છે એના લીધે ત્રીસથી પાંત્રીસ માણસો હાલ ટોટલી બંધ થઈ ગઈ છે અને સરકારશ્રીએ એમને બંધ કરવાનો આદેશ આપેલો છે તો છોટાઉદેપુરમાં એકસો ને પાંત્રીસ કે ત્રીસ ફેક્ટરીઓ જે આવેલી છે એના લીધે છોટાઉદેપુરમાં કાચો માલ આવતો નથી અને કાચા માલની એટલી બધી અછત થઈ ગઈ છે કે ફેક્ટરીવાળાને દોઢથી બે કરોડનું એક ફેક્ટરીએ રોકાણ કરેલું છે તે રોકાણ અત્યારે નુકસાન ભોગવે છે અને સરકારશ્રીને પણ આમાં જીએસટી રોયલ્ટી પછી લાઇટ બિલ કે જે પણ કંઈ સરકારશ્રીને આમાંથી જે ઇન્કમ મળે છે તેનો પણ લોસ સરકારશ્રીને થઈ રહ્યો છે તો મારે આ મીડિયા થ્રુ એટલું જ જણાવવું છે કે માઇન્સનો જે પ્રોબ્લેમ છે એ વહેલામાં વહેલી તકે કોઈપણ હિસાબે એનો ચુકાદો જલ્દી સકારાત્મક લાવે અને ફરીથી છોટાઉદેપુરની ફેક્ટરીઓ અને માઇન્સો ધમધમતી થાય અને એમાંથી પચીસથી ત્રીસ હજારો જે વ્યક્તિઓ છે એમને રોજગારી મળે અને સૌનું બધું સંભાળાઈ જાય એવી અમારી વિનંતી છે મારું નામ રમાકાંત કાંતિભાઈ ધોભી છોટાઉદેપુર મિલર મંચ મહામંત્રી છોટાઉદેપુર જિલ્લામાં આ ડોલોમાઇટ ઉદ્યોગ આવેલા છે અને છેલ્લા પાસઠથી સિત્તેર વર્ષથી આ છોટાઉદેપુર ટોલોમાઇટ ઉદ્યોગ ચાલે છે અને છોટાઉદેપુર જિલ્લાની એક જીવાન દોરી સમાન છે એના ઉપર લગભગ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે પચીસ છે ત્રીસ હજાર લોકોની રોજગારી ચાલેલી છે પણ હમણાં ઘણા સમય તે માઇન્સમાં જે પ્રોડક્શન થાય છે માઇન્સો જે ચાલે છે પચીસ છે ત્રીસ માઇન્સો છે રેગ્યુલર ચાલે છે પણ એના ઉપર ઇસીના કારણે એ પ્રોડક્શન એમને બંધ કરી દીધેલી છે અને આ ઈસીનું જો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો માઇન્સ ઉપર તે આવતો કાચો માલ બંધ થઈ ગયો છે અને અત્યારે સ્ટોક જે ડોલોમાઇટ ઇન્ડસ્ટ્રીઝમાં છે એ પૂરું થવા તે ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થઈ જશે અને આ અસર આ પચીસ ત્રીસ હજાર લોકો જે છે એના ઉપર પડવાની છે તે પણ એની સાથે સંકળાયેલો આ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ એમને પણ માટી અસર પડવાની છે વારંવાર રજૂઆત કરવા છતાં હજી એનું કોઈ નિરાકરણ આવ્યું નથી અને આ ઉદ્યોગ જો અહીં બંધ થશે તો પડોશી રાજ્ય જે અલીરાજ અલીરાજપુર છે એમપીમાં અને રાજસ્થાન એના ઉપર આ ઉદ્યોગ આખો ડાયવર્ટ થઈ જશે અને આ એરિયામાં જે મજૂ મજૂરનો પ્રશ્ન છે એમને બહુ મોટી અસર થવાની શક્યતા છે તો અમારી સરકારને વિનંતી છે મીડિયા દ્વારા અમે સરકારની વિનંતી કરી છે કે વહેલામાં વહેલી તકે આ જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સનો જે પ્રશ્ન છે એ એનો ઉકેલ લાવે સકારાત્મક ઉકેલ લાવે અને ફરીથી આ માઇન્સનો જે ઉદ્યોગ છે એ પછી પાછો ચાલુ થાય અને ડોલોમાઇટ ગ્રાન્ડિંગ યુનિટને આ જે કાચો માલ છે એ સરળતાથી મળી રહે એવી અમે આશા રાખીએ છીએ વિઠ્ઠલદાસ પટેલ ઉપપ્રમુખ છોટાદુપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશન